નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. દાહોદ જિલ્લામાં આંગણવાડી કાર્યકરો તેડા ઘરમાં છબરડા જોવા મળ્યા. અપીલ કરવાનો સમય આપ્યો પણ કોઈને સાંભળ્યા વગર પરત ફરતા અરજદારો. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લામાં આંગણવાડીની ભરતી પ્રક્રિયા ઓનલાઈન અરજી મંગાવવામાં આવી હતી, જેમાં મેરિટ યાદી બહાર પાડી હતી અને ફોર્મ ભરવામાં જેમણે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના બાકી રહી ગયા હતા તે માટે વાંધા અરજી મંગાવવામાં આવી હતી અને તારીખ ચાર એક બે હજાર ચોવીસના રોજ વાંધા અરજી સુનવણી માટે અસલ પ્રમાણપત્રો સહિત હાજર રહેવા જણાવ્યું હતું, જેમાં સુનવણી અધિકાર દ્વારા પ્રશ્નો કે સુનવણી હાથ ધરવામાં આવી, જેમાં ઉમેદવારોને મૌખિક જવાબ આપવામાં આવ્યો હતો. વહીવટી દ્રષ્ટિએ અરજદારોને લેખિત જવાબો આપવો જોઈએ તો હતો તે પણ તસદી લેવામાં આવી નથી. ન્યાય માટે આંગણવાડી કાર્યકર તેડાઘર રાહ જોતા રહ્યા. જિલ્લા વિકાસ અધિકારી શ્રી હાય હાયના નારા બોલાવી વિરોધ પ્રદર્શન કર્યું હતું. ઘણા ખરા અરજદારોના ડોક્યુમેન્ટ ઓનલાઈન કરવામાં આવ્યા હતા, પરંતુ કોઈ કારણસર એકાદ ડોક્યુમેન્ટ અપલોડ થયું ન હોવાનું અરજદારો જણાવી રહ્યા છે અને કરેલી ભરતી રદ કરી ફરી જાહેરાતની માંગ ઉઠવા પામી છે. ઝાલોદ તાલુકાના ઉમરપાડાની આંગણવાડીની જાહેરાત જોતા ઉમરપાડા ગામની સ્થાનિક ઉમેદવારની પસંદગી ન કરાતા કારઠ ગામનો ઉમેદવાર પસંદગી કર્યાનું પણ જાણવા મળ્યું છે. ઉમરાપાડાની મતદાર યાદી કે ચૂંટણી કાર્ડ ધ્યાને લીધા વગર અને આંગણવાડી સ્થાપના થયાને કે કેટલો ફેરફાર અને ગામડાનું વિભાજન થયું જેને પણ ધ્યાનમાં લેવામાં આવ્યું ન હતું. દાહોદ જિલ્લાના પ્રોગ્રામ ઓફિસર શ્રી મનસ્વીપણેની નીતિ નિયમો મુજબની કાર્યવાહી હાથ ધરવામાં આવેલાનું લોકમુખે ચર્ચાઓ જોવા મળી હતી અને સ્થાનિક ગામની વહુ કે દીકરીઓ ધ્યાને લીધા વગર ગામ બહારના અરજદારોની પસંદગી કરેલાનું જણાઈ રહ્યું છે. તો સત્વરે અરજદારોને ન્યાય મળે તે જોવાનું રહ્યું. હવે અરજદારોને ન્યાય મળે છે કે પ્રોગ્રામ ઓફિસર શ્રી દ્વારા મનસ્વીપણે નિર્ણય લેવામાં આવે છે તે હવે જોવાનું રહ્યું. રિપોર્ટર કાળુભાઈ ડામોર, દાહોદ જિલ્લા બ્યુરો ચીફના રોજે રોજના સમાચાર જોતા રહો અમારી આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. દાહોદ જિલ્લાના સમાચાર અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
આંગણવાડીની જાહેરાત પડી તો અમે ફોર્મ ભર્યું, પણ કોઈક કારણોસર એક ડોક્યુમેન્ટ સ્વઘોષણાપત્ર રહી ગયું હતું મારું અને આધાર કાર્ડ આધાર કાર્ડ તો કોમ્પ્યુટરવાળે ઓનલાઈન કર્યો હતો, પણ એ કે નહીં થયું એમ. તો પછી અમે પાછળથી અપીલના દસ દિવસ એમને આપ્યા, ફોર્મ રિજેક્ટ થયું તો અપીલના દસ દિવસ આપ્યા. એમ એમ પાછું એકવીસ તારીખે તો અપીલ કરી, એમાં આધાર કાર્ડ સ્વઘોષણાપત્ર નાખ્યું અમારું. પણ હવે પાછા અહીં અપીલમાં બોલાયા તો અંદર ના પાડે છે કે તમારો હવે કોઈ ન્યાય નહીં થાય એમ, તમારી અરજી હવે માનવામાં આવશે નહીં, સ્વીકાર નહીં થાય એવું કે છે. બધાને જ એવું જ કે છે, એક જ જવાબ આપ્યો કે તમારો ન્યાય નહીં થાય હવે એમ.
આવો જવાબ કોને આપ્યો તમને?
તઈ મેડમ હતા, Video madam.
અધિકારી હતી સાહેબ?
અને એક બી ડોક્યુમેન્ટ દેખ્યા નહીં.
તમે જઈ શકો છો એમ જ કે કોઈ ડોક્યુમેન્ટ નહીં દેખાય કે કશું નહીં, કે તમારું શું હતું તો તમે મને દેખાડો કે અહીં અસલ પ્રમાણપત્રો મને દેખાડો, એવું બી કશું નહીં કીધું કે કયું રહી ગયું કે એ દેખાડો, એવું બી કશું બોલ્યા જ નહીં. ને તમે જઈ શકો છો એવું જ કે છે. તમે તમારું ડોક્યુમેન્ટ રહી ગયું તો કશું નહીં, હવે તમે જઈ શકો છો એવું કે છે.
અહીંયા કોની રજૂઆત કરવા આવ્યા હતા તમે?
અમે ટીડીઓ મેડમને.
આજ રોજ આંગણવાડી કેન્દ્રની ભરતી માટે રજૂઆત માટે ત- જે- જિલ્લા પંચાયત દાહોદ ખાતે બધાને અરજદારોને બોલાવેલા હતા. એમના દરેક ઉમેદવારને અલગ અલગ પ્રશ્ન હતા. એ અલગ અલગ પ્રશ્નમાં કોઈને માર્ક લખવામાં, ઓનલાઈન કરવામાં ભૂલ હતી, કોઈકને ડોક્યુમેન્ટ અપલોડ કરવામાં ભૂલ હતી. તો આ બધાની પોતપોતાની રજૂઆત કરવા માટે અહીંયા જિલ્લા પંચાયત દાહોદ ખાતે આવ્યા હતા. તો ત્યાં આગળ અમને બધાને ભેગા કરીને એક પછી એક અંદર બોલાવી અને અમારી સમસ્યા, અમારી રજૂઆત સાંભળ્યા વગર ઉચ્ચક એવો જવાબ આપી દીધેલ છે કે તમારા અરજીમાં કોઈ પણ પ્રકારનો સુધારો થઈ શકશે નહીં, તમે જઈ શકો છો. હવે અમને એવી એક તક મળવી જોઈએ કે ઓનલાઈન અરજી કરતી વખતે જે ભૂલ થઈ હોય, ડોક્યુમેન્ટ અપલોડ કર્યું હોય તો એ રજૂ રૂબરૂ રજૂ કરી અને અમારું રૂબરૂ વેરિફિકેશન કરી અમને હુકમ કે યોગ્ય ન્યાય આપવો જોઈતો હતો. તો એ પ્રમાણે અમને ન્યાય મળેલ નથી અને ઉચ્ચક એવું કહી દીધેલું છે કે તમારા અરજીમાં કોઈ પણ પ્રકારનો સુધારો નહીં થઈ શકે અને તમે જઈ શકો છો. તો અહીંયા ઓલરેડી એટલા માટે બોલાવવામાં આવ્યા હતા કે અમને એક તક મળવી જોઈએ કે જે પણ અરજી ફોર્મમાં કંઈ ભૂલ થઈ હોય તો એ ભૂલમાં સુધારો કરી ફરી પાછી ફાઇનલ મેરિટ યાદીમાં મેરિટ યાદી બહાર પાડવા માટે રજૂઆત કરવા માટે આવ્યા હતા. તો એવું કોઈ પણ પ્રકારનું અહીંયા જાણવા નથી મળ્યું અને સીધો ઉચ્ચક એવો જવાબ આપી દીધેલો છે કે તમારા અરજી ફોર્મમાં.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.